આપણે હવે ચોથો પ્રશ્ન કરીએ છીએ. ચોથો પ્રશ્ન શું આપેલો છે આપણને અહીંયા? ત્રણ ગુણ્યા સાતની બે ઘાત ગુણ્યા અગિયારની આઠ ઘાત, બરોબર, ભાગાકારમાં એકવીસ ઓછા અગિયારની બે ઘાત, અગિયારની ત્રણ ઘાત છે, બરોબર. તો હવે આપણે શું કરીશું? અહીંયા અગિયારનું તો આધાર મળી ગયો, પણ અહીંયા ત્રણ અને સાત તો નથી મળતા, તો શું કરવાનું? અહીંયા ત્રણ ગુણ્યા સાતની સાતની બે ઘાત ગુણ્યા અગિયારની આઠ ભાગાકારમાં એકવીસને શું લખાઈ શકાય? ત્રણ ગુણ્યા સાત ગુણ્યા અગિયારની ત્રણ ઘાત, બરોબર. હવે આ સરખું સરખું પદ થઈ ગયા, તો શું કરી શકાય? ભાગાકાર કરી શકાય. ત્રણ ભાગ્યા ત્રણ ગુણ્યા સાતની બે ઘાત ભાગ્યા સાત ગુણ્યા અગિયારની આઠ ઘાત ભાગ્યા અગિયારની ત્રણ ઘાત. તેથી આ તો કટ જ થઈ જશે, બંનેની ઘાત સરખી છે, તો અહીંયા શું વધશે? એક વધશે આપણે, બરોબર. ગુણ્યા અહીંયા આધાર સરખો છે તો શું થાય? ઘાતનો ઓછાકાર થાય ભાગાકારમાં, તો ઓછા એક ગુણ્યા અગિયાર, આઠમાંથી ત્રણ નીકાળો, તેથી જવાબ કેટલો આવ્યો? એક ગુણ્યા સાત ગુણ્યા આઠમાંથી ત્રણ, તો અગિયારની પાંચ ઘાત, બરોબર. તો અહીંયા જવાબ કેટલો આવ્યો? સાત એકા સાત ગુણ્યા સાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત.